નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar Jhamar road ઉપર આવેલ સરધરા ડેમ નજીક ટ્રક આડો પડી જતા અકસ્માત સર્જાયો. લખતર તાલુકામાંથી પસાર થતા સ્ટેટ હાઈવે ઉપર છેલ્લા એક અઠવાડિયાથી દરરોજ એક કરતાં વધારે અકસ્માત થઈ રહ્યા છે. ભારત દેશમાં ચાલુ વાહને મોબાઈલ પર વાત કરવાની, વિડીયો કોલ કરવાની વાહન ચાલકોને એટલે કે ડ્રાઈવરોને કુટેવ પડી ગઈ છે અને કુટેવ વધી રહી છે. તેના કારણે અકસ્માત થવાના રેશિયોમાં વધારો થઈ રહ્યો છે. સરકારના પોલીસ વિભાગના સનિષ્ઠ અધિકારીઓ આ બાબતે ટ્રાફિક પોલીસ સ્ટાફ, તાલુકા પોલીસ સ્ટાફને ચાલુ વાહને મોબાઈલ ઉપર વાત કરતા વાહન ચાલકોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપતા હોય છે, જેથી કરી અકસ્માત થતાં રોકી શકાય. ત્યારે LAKHTAR સરધરા ડેમ પાસે પહોંચેલ ટ્રકના ચાલકે પોતાના ટ્રકના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક રોડ ઉપર આડો પડી જતા અકસ્માત સર્જાયો હતો. સદભાગ્યે કોઈ ઇજાગ્રસ્ત થયું નહોતું કે જાનહાનિ પહોંચી નહોતી. ત્યારે આડા પડી ગયેલા ટ્રકને સીધો કરવા માટે થઈ હાઇડ્રોકેનને લાવવામાં આવી હતી. અત્યારે મહા મુસીબતે આ ટ્રકને રોડ ઉપર લાવી સીધો કરી અને લાવવા માટે થઈ અને કવાયત ધરવામાં આવી હતી અને મહા મહેનતે રોડ ઉપર આ ટ્રકને લાવવામાં આવ્યો હતો. ત્યારે મોટી સંખ્યાની અંદર લોકો ટ્રકની પાસે એકત્ર થઈ ગયા હતા. અત્યારે વાહન વ્યવહાર પણ રોકાઈ ગયો હતો.